માણાવદરમાં વિધવામાં એક દીકરો અને સાત દીકરીઓ સરકાર સામે કરી રહી છે ન્યાયની માંગણી.
હું સમીના ઉમર સેતા બોલું છું. અમારા નાંદરખા ગામે જમીન આવેલી છે, જે જમીનના સીધી લીટીના વારસો અમે છે. નાંદરખા અમારું ગામ છે, તાલુકો અમારો manavadar, જિલ્લો અમારો જુનાગઢ છે. અમારી બાપદાદાની જમીન ત્યાં આવેલી છે. મારા બાપાએ જે તે સમયે અબ્દુલ મુસા સેતા, યાસીન મુસા સેતાને ખેડવા આપેલી હતી. ખેડવામાં એને ખોટા દસ્તાવેજ ઊભા કરેલા છે, એના કબજા કરી લીધેલા છે, એના મળતિયાઓએ બધાએ તેના કબજા કરેલા છે. અમે અત્યારે 7 બહેનો, એક ભાઈ, મારી મમ્મી વિધવા, અમે અત્યારે રોડ ઉપર આવી ગયેલા છે. અમે અમારા મકાન પણ વેચી નાખેલા છે. અત્યારે અમને કોર્ટમાં ન્યાય પણ નથી મળતો. કોર્ટમાં અમારો દાવો 2016થી લઈને 2024 સુધી હજી અમને ન્યાય નથી મળ્યો. કોર્ટમાં દાવો હાલે છે તો અમને ન્યાય નથી મળતો. સરકારને અમારી વિનંતી છે કે અમને ન્યાય આપે. અમને ન્યાય મળવામાં નહીં આવે તેના માટે મેં ફરિયાદ પોલીસ ચોકીએ manavadar, કેશોદ, જુનાગઢ પોલીસ ચોકીએ ફરિયાદ પણ કરેલી છે. અમને ન્યાય મળવામાં નહીં આવે તો તેના માટે અમે બધા સંમતિ થઈ આપઘાત કરવાનો પ્રયાસ કરશું.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.